અમે બધા જઈએ છીએ ભૂડ બાપે દર્શન માટે. થોડી વારમાં તમને હું બતાવીશ. દેખો,
આ તું સીધા રાખ કઈ. એ વાકો વેળ
આ લોકો ગાંડાયા કરે છે.
કરી લો.
આ લોકો વિડીયો ઉતારે છે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવા માટે.
રેડી?
અરે યાર, સ્પીડ વાળું આવ્યું
જોઈ લ્યો, આ છે કેમેરામેન.
કેમ સ્પીડમાં?
મારામાં આવે.
હાલ ઉભા રહેજો. Ready, steady, start.
ઉભો તો બધા વાલા ઓલો
Over 1 second. ઉભા રહો, ઉભા. Ready, start.
Cameraman
એ તો પછી કટ થઈ જશે.
રેડી,
દેખો, એ લોકો ઉતારે છે રીલ મૂકવા માટે, વિડીયો અપલોડ કરવા માટે.
લો કરી લો. હાલ જ ગયો.
આ લોકો વિડીયો ઉતારે છે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવા માટે.
રેડી, સ્ટેડી, સ્ટાર્ટ.
જોઈ લ્યો મિત્રો, ભુવડધામ જાય છે અમે અને રસ્તામાં વિડીયો ઉતારે.
ઓ બે હું અત્યારે બીજી છે
ઓકે, રેડી.
તો 2 મિનિટ કાકા.
ભાઈ, 10 લાખની 10મી કોપી ભુવા
જો આ લોકો
પણ નીલેશ કાકાને મજા આગળ આવી જાય ને પાછળ કરો.
ટીંબીમાં. જોજો ભાઈ, ફરીવાર.
કેમેરામેન તો જો, વાહ વાહ.
વાહ,
આ જો રસ્તામાં પાણી છે, સાજુ બધી પાણી હાલે છે. અને આ કંઈક ઝાડવા છે મિત્રો.
પાણીમાં હાલ વિડીયો ચાલે. હવે પાણીમાં હાલ એ વિડીયો ઉતારવાનું કે મિત્રો, તમે જરા કમેન્ટમાં કહેશો કે
આને શું કહેવાતું હવે મને ખબર નથી.
કમેન્ટમાં જણાવજો.
તમને કોઈને ખ્યાલ હોય તો કોમેન્ટમાં કહેજો આને શું કહેવાય.
I think આને આમાંથી રૂ નીકળે, પણ અત્યારે કાચા છે એટલે કંઈ નીકળતું નથી.
જોઈ લ્યો મિત્રો, જાજુ બધી છે આમાં.
ચાલે આગળ ચાલે આપણે આગળ.
જોઈ લ્યો મિત્રો, અમે અડધે પૂગી ગયા છે. બહુ આઘું છે, 3-4 કિલોમીટર થાય.
હવે અમે ધીમે ધીમે જો આ બોર્ડ
જોઈ લ્યો, અહીંયા ગોવર્ધામ લખેલું. આ બાજુ જવાનું છે હજી. અમે પહોંચી ગયા છે ભૂલ બાપે અને રસ્તામાં જોયું ત્યાં પાણી હાલતું હતું. તો મિત્રો, કેટલું કેટલું પાણી હાલે. અને સામે છે મંદિર ભૂલ બાપાનું અને રસ્તામાં હાલે પાણી.
પેલા હું રિક્સ લઉં.
પેલા ભૌતિક જાય કે એની પાસે હું મારા મામા વિડીયો ઉતારે ને એમ કે ભાઈ મકાન
અને હવે ભૌતિક ઉતરે પહેલાં,
પેલા મોબાઈલ પાણીમાં પડી ગયો.
એની મોબાઈલ પાણીમાં નાખી દીધો છે. હવે હર્ષદ જાય છે, નીતિન જાય છે.
તો ભૌતિક
જોઈ લ્યો મિત્રો,
ખડા હુઆ નહીં, ખડા હું નહીં.
જોઈ લ્યો એને કેવી મજા આવે. પાણી ચાલુ છે અત્યારે અહીંયા, કેટલું પાણી જાય
આ નાસની પકડી છે, મેં નાસની પકડી.
મિત્રો. પાણી પણ જોરદાર જાય હો.
આ જો આ મિત્રો સોયાબીન ઉપલા આવી ગયો.
જોઈ લ્યો, તણાઈ જાય એટલું પાણી છે. નાનું છોકરું હોય ને તો તણાઈ જાય એટલું પાણી હાલે છે અહીંયા. અને હાલો, હું તમને આગળનું વ્યૂ બતાવું, ભૂલ બાપાના દર્શન કરાવું મિત્રો.
મિત્રો, હાલો આગળ આપણે.
જોઈ લો મિત્રો, અહીંયા બી બોર્ડ લગાડેલો છે ગોવર્ધનનો.
હા, વ્લોગિંગ સાથે ને આ છે ને કોન્ટેક્ટ તમે હારા હારા બનાવો.
અને આ છે રસ્તો.
તો આપણે જઈએ હવે ધીમે ધીમે.
અને અહીંયા સીમશાળા હતી એ પાડી નાખી.
ભુવડધામનું શું કહેવાય? ભુવડધામનું તમે તમારે જવું હોય ત્યાંથી તમે ત્રણ દબાવો, ત્રણ દબાવીને તમે આગળ જાઓ.
અને આ છે મંદિરનો વ્યૂ, જોઈ લ્યો મિત્રો, હું તમને આગળ બતાવીશ.
એમ નથી કે મારે આ બધું થોડું પાછું બનાવવું પડે, કેમ કે તડકો આવે ને.
મિત્રો આવી ગયા છે અમે ભોળા બાપા હવે.
આવી ગયા ભૂડ બાપા.
અને હવે
ભૂડ બાપા દેખાતા, શંકરદેવ જ દેખાય પેલા.
બતાવું તમને અમારા વડવેરા છે.
3 કિલોમીટર
અમે તો અહીંયા આવ્યા જ કરીએ, કેમ કે અમારે અહીંયા આવવું જ પડે ગમે ત્યારે પણ.
આપણે બ્લોગ બનાવતા જાય ને તો છે ને આપણે જાણવાનું બધી ખબર પડી જાય, આપણે કઈ રીતે જાય. નકર તો બહુ વાર લાગે. આ તમને ગાઈસ હવે વાત તો એની છે ને આમ તમને મેં લખી, તમને સંસ્કૃતમાં લખી દઉં, સમજાતું નથી, પણ સંસ્કૃતમાં બહુ ટાઈમ લખી તો તમે આવો તો લાઈક કરો.
જોઈ લ્યો મિત્રો. અને આ ખંડ છે, ખંડ ભરેલો છે અત્યારે. આ બહુ ઊંડો ખંડ છે. અમારા વડવેરા કહેવામાં આવે છે. અને હું તમને આગળનો વ્યૂ બતાવું.
કેવું સીન લાગે?
તો મારા મામા બેલ વગાડે.
ગુરુ બાપાના દર્શન કરી લઈએ, પછી આગળથી વિડીયો ઉતારીએ.
તો બસ આવી જ રીતે સબસ્ક્રાઈબ કરી નાખો. તો હું તમને આગળ જાઉં તો બતાવું.
જોઈ લ્યો, આ લોકો પહેલાં દર્શન કરે. જોઈ લ્યો મિત્રો, આ છે અમારા ભૂડ બાપા. અને અહીં નાના નાના બાળકોની છબી રાખેલી છે, મન્નત પૂરી કરી હોય એની.
તો મિત્રો બસ અમે ભોળ બાપા આવી ગયા, દર્શન દર્શન કરી લીધા ને હવે ઘરે જવાનું છે. બસ હવે અમે થોડી વારમાં ઘરે પહોંચી જવાનું. જવું ને ઘરે?
એનો વ્યૂ તમને બતાવું.
વસ્તુ બધા ગાય ને બધી ગાય ને
બતાવવું નથી, કેમ કે હવે મોડું થાય બ્લોગ અત્યારે બધી.
અને અહીંયા પણ મંદિરો છે, જોઈ લો. અહીંયા લગ્ન થયા હોય એ લોકો પણ આવે છે. અમે પણ આવ્યા હતા, અમારે મેરેજ થયા રે પછી અમારે અહીંયા આવવું પડે. અમારા વડવેરાની અહીંયા શીશ નમાવવા આવવું પડે ને હાર ભાંગવા આવવું પડે.
અને આવી રીતના વ્યૂ છે અહીંયા મિત્રો, જોઈ લો. અહીં ગણપતિ બાપાને બેહાડ્યા છે. અહીંયા માતાજીનું મંદિર છે.
તો મારા હાથ તો હલે ને પછી આપણે કેપેસિટી ક્યાં હું વેલું કરી નાખાય.
તમે પણ મિત્રો અહીં આવી શકો છો અને તમારી પર કોઈ પણ મન્નત હોય એ પૂરી થઈ જશે અહીંયા આવશો એટલે. આ મારા ભોલાભાઈ જો કેવી મજા આવે. વડવાઈ તૂટી ગયા તો
ભરવાઈ તૂટી જાય છે. આ ક્યાં છે તું શું છે ભારી.
એને મજા આવી ગઈ મિત્રો. અહીંયા પર એક મંદિર આવેલું છે માતાજીનું, જોઈ લો. અહીંયા ભવ્ય પ્રોગ્રામ થાય, સંતવાણી થાય, સાજા લોકો ભેગા થાય અહીંયા. આસ્થાનું ધામ છે આ એક, શ્રદ્ધા બહુ છે અહીંયા. અને આ છે ખંડ અને અહીંયા છે શંકર ભગવાનનું મંદિર છે રાખેલું છે અહીંયા, જોઈ લો. આ છે લેક છે અહીંયા, જોઈ લો.
તમને ફોટા પાડી લઈને પછી તે
આ બાપા અગરબત્તી વાહે છે મંદિરોમાં. મિત્રો આવી રીતના છે અહીંયા આશ્રમ છે બાપાનો. હવે તમે એની ટાઈમ ગમે ત્યાં આવી શકો. અને આ કૂતરો છે, જોઈ લો. તો કરડે પણ નહીં કોઈ નહીં, પણ તમે એકલા એકલા આવ્યા હોય તો ફાડી નાખે. જોઈ લો. આ નાનું નાનું બચ્ચું હતું ને તો અહીંયા અમે આવ્યા હતા. નાનું બચ્ચું હતું ત્યારે અમે આવ્યા હતા, જોઈ લો. આ તમે જોઈ ગયા હોય તો તમારી ફાટે. હા લઈ લે, હા લઈ લે. આ નાની ફેમસ છે, નાનો એવો હતો ગજાનન, તો એ અહીંયા રહી ગયો બાપુને અહીંયા. જોઈ લો કેવો મસ્તી કરે કૂતરા સાથે. અને બાપુ વયા જાય પછી આ ગજાનનનો વારો છે આ હાચવવાનું બધી. હાલો હું તમને આગળ બતાવું. બીજું મંદિર છે આગળ. આ છાપો છે, જો નીતિન છાપી.
ચલો મેં તો ચા પીવા. કે બી મોકલાવ મારા વાલા.